મારી Hasmukh Saxena Official YouTube ચેનલને લાઈક કરી સબસ્ક્રાઈબ કરો અને બેલ આઇકોનના સિમ્બોલ પર ક્લિક કરો.
ભારત સરકારને નમ્ર અપીલ છે અને ગુજરાત સરકારને અપીલ છે કે જે આ દીકરીની હત્યા થઈ છે અને આ બાળકો ભિલોડામાં જે પોલીસ સ્ટેશને પહોંચ્યા છે, એમને ન્યાય મળે. અને આપ આ વિડીયો જોઈ શકો છો, આ પ્રજાના મનની વાત છે. જય સંવિધાન, જય જય ગરવી ગુજરાત. થકમાં જ્યાં ઉમાશંકર જોશીનો જન્મ થયો છે, ત્યાં એક સ્કૂલના બાળકો એક વિદ્યાર્થીની લાશ મળી આવે છે. ઇતિહાસમાં પહેલીવાર એવું બન્યું છે કે વિદ્યાર્થીઓની સંખ્યા પોલીસ સ્ટેશન પહોંચે છે કે જેણે માનસિક ત્રાસ આપ્યો છે એની એની સામે કાયદેસરની કાર્યવાહી થાય. બીજી બાજુ દાહોદમાં તમે જુઓ તો એક છ વર્ષની બાળકી ઉપર એ જ પ્રિન્સિપાલે એને મારી નાખી છે. આ કેટલી દુઃખદ ઘટના છે. ઉમાશંકર જોશી જેવા દેશ અને દુનિયામાં પ્રખ્યાત છે. જો આ દેશમાં દરેક વિદ્યાર્થી, દરેક સ્કૂલમાં સંવિધાન ભણાવવામાં આવે અને સંવિધાન ફરજિયાત ભણાવવામાં આવે, તો આ પ્રકારના આ પ્રકારની જે ઘટનાઓ બને છે બહુ દુઃખદ છે.
મારું નામ પટેલ હિયા છે. હું બુઢેલીની વતની છું અને હું શાળા આરજે તન્ના પ્રેરણા વિદ્યા મંદિરમાં ભણું છું અને એક વિદ્યાર્થીનું મૃત્યુ થયું છે. તે બાર આર્ટ્સમાં હતો અને તેનું મીડિયામાં સામાન્ય પ્રવાહને બદલે વિજ્ઞાન પ્રવાહમાં નામ આપવા આવ્યું છે અને આ તેના મૃત્યુનું કારણ કેડી બુધરા સર છે. તે તેને અગિયારમા ધોરણથી અપમાનિત કરતા હતા અને શુક્રવારે જ્યારે તેની ભૂલ ન હતી તેમ છતાં તેને અપમાનિત કરવામાં આવ્યો અને તેને કહેવામાં આવ્યું કે તું જો તને જેલમાં મોકલવો હશે તો તને છોકરીને રેપ કરવાની પ્રયાસ કર્યો એ રીતે તને જેલમાં મોકલવામાં આવશે અને તારી આખી જિંદગી જેલમાં જશે, આ રીતે. અને છોકરીઓના નીકળ્યા બાદ પણ કેડી સરે તેને તેને અપમાનિત કર્યો હતો. એવું હોય તો કેમેરામાં ચેક કરી શકો છો. અમારા ભાઈને ન્યાય આપો અને કેડી બુધરાને સસ્પેન્ડ કરો.
મારું નામ ડામોર ધ્રુવીલ છે. હું ધોરણ બાર બમાં અભ્યાસ કરું છું અને દીપક મારો ફ્રેન્ડ છે. તો એને દીપકને એ કેડી સર છે ને અગિયારમા ધોરણથી ટોર્ચર કરતા એવું જાણવા મળ્યું હતું. અને એને જે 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 રાતે એને આવું થયું એના દિવસે કેડી સરે દીપકને કંઈક બોલાવીને કંઈક કહ્યું હતું, તેથી દીપકને કંઈક થયું, જેથી તે ભવનાથ જઈને આવું કર્યું. ને આ બધા સ્કૂલના વિદ્યાર્થીઓને કહેવું થાય છે કે કેડી સરને સ્કૂલમાંથી કાઢી નાખવાનું.